નમસ્કાર દોસ્તો, Trending Gujarat યુટ્યુબ ચેનલમાં આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, દેશ અને દુનિયામાં બનતી અવનવી ઘટનાઓની માહિતી સૌથી પહેલાં મેળવવા માટે અમારી Trending Gujarat યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા ઘંટડીના નિશાનને પણ દબાવી દેજો, જેથી અમારા અવનવા વિડીયોની અપડેટ સૌથી પહેલાં તમારા મોબાઈલમાં મળતી રહે. મિત્રો, સૌપ્રથમ ખેડૂતલક્ષી સમાચાર ઉપર એક નજર કરીએ તો જો તમે પણ પીએમ કિસાન યોજનાના લાભાર્થી છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ કામના છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના હેઠળ ખેડૂતોને વાર્ષિક આપવામાં આવતી રકમને 6000 રૂપિયાથી વધારીને 10,000 રૂપિયા કરવાની ચર્ચાએ જોર પકડ્યું છે. દેશભરના ખેડૂતો 1 ફેબ્રુઆરી 2025ના રોજ રજૂ થનારા કેન્દ્રીય બજેટમાંથી આ નિર્ણયની અપેક્ષા રાખી રહ્યા છે. આ બજેટ મોદી સરકારના ત્રીજા કાર્યકાળનું પ્રથમ પૂર્ણ બજેટ હશે. તેથી ખેડૂતોની નજર નાણામંત્રી નિર્મલા સીતારમણની સંભવિત જાહેરાતો ઉપર ટકેલી છે. મિત્રો, પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના 1 ડિસેમ્બર 2018ના રોજ શરૂ કરવામાં આવી હતી અને તેનો ઉદ્દેશ્ય નાના અને સીમાંત ખેડૂતોને આર્થિક સહાય પૂરી પાડવાનો છે. સરકાર આ યોજના હેઠળ 3 હપ્તામાં વાર્ષિક 2000 રૂપિયા આપે છે. કુલ 6000 રૂપિયા આપવામાં આવે છે. આ યોજનાના મહત્વના મુદ્દા ઉપર એક નજર કરીએ તો 6000 રૂપિયાની વાર્ષિક સહાયની રકમ આપવામાં આવે છે. આ રકમ 3 સમાન હપ્તામાં સીધી લાભાર્થીઓના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. લાભાર્થીઓ નાના અને સીમાંત ખેડૂતો આ પૈસા ઓનલાઈન ટ્રાન્સફર કરવામાં આવે છે. મિત્રો, ખેડૂતો અને નિષ્ણાતોની માંગ છે કે મોંઘવારી અને ખેતીમાં વધતા ખર્ચને જોતા યોજનાની રકમ વધારવી જોઈએ. હાલમાં સરકાર આ યોજના હેઠળ વાર્ષિક 6000 રૂપિયાથી વધારીને 10,000 રૂપિયા કરવા ઉપર વિચાર કરી રહી છે. નાણામંત્રીએ જણાવ્યું કે આ યોજનાનો વધુ ખેડૂતો સુધી પહોંચાડવી એક પડકાર છે, પરંતુ હજુ સુધી રકમ વધારવા અંગે કોઈ સ્પષ્ટ ખાતરી આપવામાં આવી નથી. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ અત્યાર સુધીમાં આ યોજનાના 18 હપ્તા બહાર પાડી દીધા છે. એવી અપેક્ષા છે કે ખેડૂતોને ફેબ્રુઆરી 2025માં 19મો હપ્તો મળી શકે છે. જો રકમ વધારવાનો નિર્ણય લેવામાં આવે તો લાખો ખેડૂતો આ માટે પગલું મોટી રાહત સાબિત થઈ શકે છે. આ યોજનાથી અત્યાર સુધીમાં કરોડો ખેડૂતોને ફાયદો થયો છે. વધેલી રકમ ખેડૂતોને તેમની કૃષિ પ્રવૃત્તિઓ માટે વધુ નાણાકીય સુરક્ષા પ્રદાન કરશે. મોંઘવારી અને ખેતીમાં વધતા ખર્ચને કારણે ખેડૂતોને ખેતીમાં રોકાણ કરવા માટે વધુ પૈસા મળશે. ગ્રામીણ અર્થતંત્ર મજબૂત બનશે. ખેડૂતો તેમની આર્થિક સ્થિતિને વધુ સારી રીતે સંચાલિત કરી શકશે. બધાની નજર કેન્દ્રીય બજેટ 2025 ઉપર છે. જો સરકાર pmkisanyojana હેઠળ રકમ વધારવાની જાહેરાત કરે છે તો લાખો ખેડૂતો માટે તે મોટી રાહત હશે. આ પગલાંથી ગ્રામીણ અર્થવ્યવસ્થા મજબૂત થશે અને ખેડૂતોની લાંબા સમયથી ચાલતી આ માંગ પૂરી થશે.
હવે મિત્રો, હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી ઓમ પ્રકાશ ચૌટાલાના અવસાનને લઈને મોટા સમાચાર સામે આવ્યા છે. ઇન્ડિયન નેશનલ લોકદળના વડા અને હરિયાણાના પૂર્વ મુખ્યમંત્રી એવા ઓમ પ્રકાશ ચૌટાલાનું શુક્રવાર એટલે કે 20મી ડિસેમ્બરના રોજ નિધન થયું છે. તેમણે તેમના ગુરુગ્રામના નિવાસસ્થાને અંતિમ શ્વાસ લીધા. તેઓ 89 વર્ષના હતા. ઓમ પ્રકાશ ચૌટાલા 2 ડિસેમ્બર 1989ના રોજ પ્રથમ વખત મુખ્યમંત્રી બન્યા અને 171 દિવસ સુધી આ પદ ઉપર રહ્યા હતા. આ પછી તેઓ 12 જુલાઈ 1990ના રોજ સીએમ બન્યા અને 5 દિવસ સુધી સીએમ રહ્યા હતા. આ પછી તેઓ 22 માર્ચ 1991ના રોજ ફરી એકવાર મુખ્યમંત્રી બન્યા અને 15 દિવસ સુધી રહ્યા હતા. તો 24 જુલાઈ 1999ના રોજ ઓમ પ્રકાશ ચૌટાલા ફરી એકવાર મુખ્યમંત્રીની ખુરશી ઉપર બેઠા અને 2 માર્ચ 2000 સુધી રહ્યા. આ પછી તેમણે 5 વર્ષનો કાર્યકાળ પૂરો કર્યો, એટલે કે તેઓ 2005 સુધી મુખ્યમંત્રી રહ્યા. ઓમ પ્રકાશ ચૌટાલાના પિતા ચૌધરી દેવીલાલ 2 વખત હરિયાણાના સીએમ રહી ચૂક્યા હતા. મિત્રો, તેઓ 21 જૂન 1977ના રોજ પ્રથમ વખત સીએમ બન્યા અને લગભગ 2 વર્ષ સુધી આ પદ ઉપર રહ્યા હતા. ત્યારબાદ તેઓ 20 જૂન 1987ના રોજ સીએમ બન્યા અને 2 વર્ષ 165 દિવસ સુધી આ પદ ઉપર રહ્યા હતા. હવે મિત્રો, રેશન કાર્ડ ધારકો માટે એક મોટી અપડેટ સામે આવી છે. ભારત સરકાર તેના નાગરિકોને આર્થિક રીતે સશક્ત અને આત્મનિર્ભર બનાવવા માટે ઘણી યોજનાઓ ચલાવી રહી છે, જેનો હેતુ ગરીબ અને જરૂરિયાતમંદ પરિવારોને જરૂરી સહાય પૂરી પાડવાનો છે. મોટી યોજનાઓમાંની એક રેશન કાર્ડ સિસ્ટમ છે, જેના દ્વારા કરોડો લોકો ખાદ્ય સુરક્ષાનો લાભ લઈ રહ્યા છે. આ પ્રક્રિયાને વધુ સરળ અને ડિજિટલ બનાવવા માટે સરકારે ઈ-કેવાયસીની સુવિધા શરૂ કરી છે. ખાસ વાત તો એ છે કે ઉત્તર પ્રદેશ સરકારે રેશન કાર્ડ ધારકો માટે ઈ-કેવાયસી કરવાની સમયમર્યાદા ફરી એકવાર લંબાવી છે. રેશન કાર્ડ ધારકો માટે ઈ-કેવાયસી કરાવવું ફરજિયાત છે. ઈ-કેવાયસી વગર રાશન કાર્ડ રદ થઈ શકે છે, જેને કારણે આ યોજનાનો લાભ મળે નહીં. મિત્રો, એ પહેલાં ઈ-કેવાયસી માટેની છેલ્લી તારીખ 31 ડિસેમ્બર 2024 હતી, પરંતુ હવે તેને વધારીને ફેબ્રુઆરી 2025 કરવામાં આવી છે. ઉત્તર પ્રદેશમાં ઈ-કેવાયસી ડેડલાઇન લંબાવવામાં આવી છે. રેશન કાર્ડ ધારકોની ચકાસણી માટે આ વર્ષે જૂનથી ઈ-કેવાયસી પ્રક્રિયા શરૂ કરી છે. આ અંતર્ગત જે લોકોના નામ રેશન કાર્ડમાં નોંધાયેલા છે તેમણે ઈ-પોસ્ટ મશીન ઉપર પોતાની ફિંગરપ્રિન્ટ આપવાની રહેશે. જે લોકોએ ઈ-કેવાયસી કરાવ્યું નથી તેમના રેશન કાર્ડમાંથી નામ કાઢી નાખવામાં આવશે. જિલ્લા પુરવઠા અધિકારી રાકેશ કુમારે જણાવ્યું હતું કે રેશન કાર્ડ ધારકો ઈ-કેવાયસી અંગે બેદરકાર છે. રેશન કાર્ડ ધારકોને રાશનની દુકાને જઈ ઈ-કેવાયસી કરાવવાની વિનંતી કરવામાં આવી છે. હવે રાશન વિતરણની સાથે ઈ-કેવાયસી પ્રક્રિયા પણ ચાલુ રહેશે. રાશન દુકાનદારોને વૃદ્ધો અને વિકલાંગોના ઘરે જઈને તેમનું ઈ-કેવાયસી કરાવવા માટે પણ સૂચના આપવામાં આવી છે. સમય મર્યાદા લંબાયા બાદ રેશન કાર્ડ ધારકો પાસે પૂરતો સમય છે. આવી સ્થિતિમાં અગાઉથી સારી રીતે ઈ-કેવાયસી કરી શકશે. જો ઈ-કેવાયસી નહીં કરવામાં આવે તો મફતમાં મળતા ચોખા અને ઘઉં પણ બંધ થઈ જશે.